31ડિસેમ્બર પહેલા Ahmedabad શહેર પોલીસની ડ્રાઇવ. ડ્રગ્સનું સેવન કરતા લોકો સામે પોલીસ ખાસ ડ્રાઇવ ચલાવી રહી છે. એસઓજી અને ફોરેન્સિક સાયન્સ લેબ દ્વારા સંયુક્ત કાર્યવાહી. વિવિધ વિસ્તારોમાં લાઈવ ડ્રગ્સ ટેસ્ટિંગ કીટથી તપાસ થઈ રહી છે. એસઓજીએ શહેરમાં તપાસ માટે 4 ટીમ બનાવી છે. લાઈવ ટેસ્ટિંગ કીટ થકી પરીક્ષણ કરી શકાશે. 5 મિનિટના સમયગાળામાં સેમ્પલ થકી પરીક્ષણ કરાશે.
અને એક એફએસએલની કીટ આવે છે. આ કીટને સલાઈવા કીટ કહેવામાં આવે છે. આ કીટનો યુઝ કરી અને કોઈ પણ જગ્યાએ ચેકિંગ કરી અને જો કોઈ પણ માણસે ડ્રગ્સનું કન્ઝ્યુમ કરેલું હોય તો એની અંદર પોઝિટિવ અથવા નેગેટિવ રિપોર્ટ આવે છે. એ રિપોર્ટને આધારે એના બ્લડ ટેસ્ટ કરવાના અને બ્લડ ટેસ્ટ કરી અને ફાઇનલ રિપોર્ટને આધારે આગળની કાર્યવાહી કરવા માટે નક્કી કરવામાં આવેલું છે. તો એસઓજીની અંદર કુલ 4 ટીમો બનાવવામાં આવેલી છે. આ ચારેય ટીમોને જુદા જુદા પોઈન્ટ્સ આપવામાં આવેલા છે. આ પોઈન્ટ ઉપર જઈને એફએસએલના અધિકારી, એફએસએલના કર્મચારીઓ અને સાથે એસઓજીના અધિકારી અને કર્મચારીઓ આ કીટનો ઉપયોગ કરી અને ડ્રગ્સનું જે કન્ઝ્યુમ કરવાવાળા લોકો છે, જે ડ્રગ્સનો પોતાના અંગત ઉપયોગ માટે વાપરતા લોકો છે, એને પકડી અને એની ઉપર કાર્યવાહી કરવા માટે આ એક જાતની મુહિમ કરવામાં આવેલી.